બીજો પ્રશ્ન શું આપેલો છે? ત્રણ એક્સની ત્રણ ઘાત ઓછા વાય ગુણ્યા ચાર એક્સની બે ઘાત ઓછા એક્સ વત્તા વાયની બે ઘાત. તો શું થાય? ત્રણ એક્સની ત્રણ ઘાત ચાર એક્સ વર્ગ ઓછા એક્સ વત્તા વાય વર્ગ ઓછા વાય ચાર એક્સની બે ઘાત ઓછા એક્સ વત્તા વાય વર્ગ, બરોબર? આનું સાદું રૂપ શું થાય પછી? ત્રણ એક્સની ત્રણ ઘાત ગુણ્યા ચાર એક્સની બે ઘાત ઓછા ત્રણ એક્સની ત્રણ ઘાત ગુણ્યા આ વત્તા એક્સ, ચિહ્ન તો આપણે બહાર લખી દીધું, વત્તા ત્રણ એક્સની ત્રણ ઘાત વાય વર્ગ, આ વાય ચાર એક્સની બે ઘાત માઇનસ ચાર એક્સની બે ઘાત ઓછા વાય. અહીંયા શું થાય? Minus minus plus x y minus plus minus y વર્ગ ગુણ્યા વાય. આનું સાદું રૂપ આપીએ તો કેટલું થાય? ત્રણ ચોક 12, એક્સની ત્રણ ઘાત એક્સની ઓછા બે ઘાત, આધાર સરખો છે તો ઘાતનો વત્તાકાર થાય, તો કેટલો થાય? પાંચ ઓછા ત્રણ, આધાર સરખો છે તો ઘાતનો વત્તાકાર થાય, એક્સની ચાર ઘાત વત્તા ત્રણ એક્સની ત્રણ ઘાત વાયની બે ઘાત ઓછા ચાર એક્સ વર્ગ વાય વત્તા એક્સ વાય ઓછા વાયની ત્રણ ઘાત, બરોબર? હવે એક કે પદ દેખાય છે જેનું સાદું રૂપ બાકી હોય એવું એક બી નથી, બરોબર? તો શું કરીએ? આપણો આ ફાઇનલ ઉત્તર. તો આને શું કરવાનું? ચોખંડું કરી દેવાનું, બોક્સ બનાવી દેવાનું. એટલે શું, પરીક્ષામાં ચેક કરતો હોય એ તમારે પહેલો જવાબ જોવો, જવાબ ના હોય તો રીત ઉપરથી માર્ક્સ આપે તમને.